ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં ગત રાત્રિના સમયે એક કાર ચાલકે બે જેટલા યુવાનોને અડફેટે લઈ ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. જે ઘટનામાં એક યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ગત રાત્રિના સમયે ખાનગી કંપનીમાંથી કામ કરી પરત ભરૂચ શ્રવણ ચોકડી પર આવેલ જૂના ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિકસિંહ સોલંકી પોતાની મોપેડમાં ખામી સર્જાતા તેના મિત્રોને બોલાવ્યા હતા, જે બાદ મોપેડને રિપેરિંગ કરવા માટે તેઓ લઈને જઈ રહ્યા હતા. તે જ દરમિયાન અચાનક આવેલ એક કારમાં ચાલકે તેઓને અડફેટે લીધા હતા. કાર ચાલકે યુવાનોને અડફેટે લીધા બાદ સર્જાયેલ ઘટનામાં તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ બે પૈકી એક યુવાનનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. ઘટના બાદ કાર ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો હોવાનું કહેવાઈ રહ્યું છે. અકસ્માતની ઘટનામાં મૃતકને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા તેઓના પરિવારજનો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. સાથે જ ઘટનાને યશ નામના કાર ચાલક ઈસમે અંજામ આપ્યો હોવાના આક્ષેપ કર્યા હતા, તેમજ તે નશાની હાલતમાં હોવાનું પણ કહ્યું હતું. તે સાથે તે કોઈ બુટલેગરનો પુત્ર હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. હાલમાં ભરૂચ એ ડિવિઝન પોલીસે મામલે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પરિવારજનો અને મિત્રોની ફરિયાદના આધારે સમગ્ર મામલા અંગેની તપાસ શરૂ કરી છે.
સોલંકી, મૂળ રહેવાનું હાજીખાના બજાર અને ભરૂચ લગભગ 25 વર્ષથી રહું છું. મારો બાબો પ્રતિકસિંહ રણજીતસિંહ સોલંકી રૂબેક કંપનીમાં નોકરી કરે છે, એક વર્ષથી નોકરી કરે છે. હવે એ બપોરની શિફ્ટમાં ગયેલો અને રાત્રે 12:30 વાગે જેવો સવન ચોકડી આવેલો એમ. હવે સવન ચોકડી ગાડી પાર્ક કરેલી, ત્યાં આગળ એ ગાડી વરસાદના હિસાબે કંઈ નહીં ચાલી એમ, તો એના ભાઈબંધને ફોન કર્યો તો ભાઈબંધ ત્યાં આગળ ગાડી લેવા ગયો. તો પ્રતિક અને એના ભાઈબંધને ગાડીને એ કરીને લાવતા હતા, વ્હીકલ કરીને એમ, દોરીને એમ, ને એ પોતાની બિલકુલ સાઈડે ધારે ધારે ચાલતા હતા. તો ઇનોવા ગાડીવાળો જે અમને લીધેલી હાલતમાં એકદમ હતો, યશ નામ હતું અને એનો ફોટો બી અમારી પાસે છે, ગાડીના નંબર બી છે અમારે, પ્લેટ નંબર એમ. તો એ રોંગ સાઈડે આવી અને પ્રતિકને આખો એ ઉડાડી અને જતો રહ્યો અને પાછી રિવર્સ મારીને એ ગાયબ થઈ ગયો. તો પોલીસ ખાતું રાતે 12:30 વાગ્યા હોય, એમને જાણ તો થઈ જ હોય એમ, છતાં બી એ લોકોની એટલી બિનકાળજી, ઉપરથી દબાણ હશે એમનું કોઈનું એમ, તો એ લોકોએ કોઈ કાર્યવાહી કરી જ નથી. અને સવારમાં અમે જ્યારે ફોન કર્યો તો પીએસઆઈ અમને એવો જવાબ આપ્યો છે કે હું ગાડીવાળાને બી એક કલાકમાં હાજર કરું છું અને એને બી હાજર કરું છું એમ, માલિકને એમ. પણ અત્યાર લગીને 1-1.5 કલાકનો સમય છે, પણ એ લોકોએ હજુ આજની તારીખે 9 વાગવા આવ્યા પણ કશું જ કર્યું નથી એમ. તો આ કોઈનું દબાણ છે કે પોલીસ ખાતાવાળા હપ્તા લેવા હારું આ કામ કરી રહ્યા છે એમ?
આ ઘટના જે થઈ તેમાં જે પણ આ ઘટનાને અંજામ આપનારનું તમને નામ ખબર છે?
નામ ખબર છે.
શું નામ છે એનું?
યશ છે.
યશ. આ એક ખાલી યશ છે? એનું આખું નામ શું છે?
યશ મિસ્ત્રી.
એ તમે જાણો છો એને?
હા.
અને એને આઈ વિટનેસે જોયેલો છે?
હા.
અને ત્યાર પછી આ જે ઘટના થયેલી છે ત્યાં તમે કેમેરા કે એવું કંઈ ત્યાં છે ખરું? આ ઘટના થઈ ત્યાં?
હા, કેમેરા છે આગળ.
પેલું બધું બીજું લે.